અરવિંદજી,
હા આવો બકરાજી,
એટલે ઠઠારા બંધ ચશ્મા બસમા પહેરીને શું કરવા રહ્યા?
એડા ખોપું છું.
ચશ્મા પહેરીને?
હા, તો અમે તો ચોથા ભાગે જમીન વાવું છું, બરોબર?
હા,
તો એના કરતા ઠઠારા બંધ જ રહું ને.
એ વાત સાચી. અરે એડા કો લોબા ઉજ્યા નહીં
કોઈ નહીં શેઠ, અમે ચા તારા હમણાં ઓટો મારતા નહીં, બરોબર?
એવું છે?
હા, અને ચોથા ભાગે વાવા આપણે, એના કરતા ઠઠારા બંધ જ ના ફરું,
હા, પણ જો જો લુકડે દાગ છે એમ.
પડવા જ નહીં દેવાનો દાગ.
હાલ વધે શેઠ આપણો ઓટો નહીં માર્યો ને?
ના, આયા નહીં,
હા, પછી તાર મેલક ઊંચું આપણે મોડા આવશે, ટાટું થાય એટલે.
પણ એમનું કોઈ નક્કી નહીં.
ચમ?
એ તો ઘાટા તો તરત ટપસી પડી છે.
એટલે આવશે તો બાઇકથી ઓનર તો વાયા વગર આવતા જ નહીં રે.
એવું
ઓવે, અને હોદના આવશે, હવે તાપની મજૂરી ના કરે. હળો કાળા આપણી આ.
લે હડો તાર, ઓય રાખો, હડો હડો.
હા, તો પાવડો મેલ દઈ રે. ઓવે, હળો.
એટલે બકરાજી, આમ આમ આવ.
હા, આવો આવો શેઠ આવો.
એટલે અરવિંદજી બે ચઈ બાજુ હેડ્યા હતા?
એટલે મેં વિચાર કર્યો કે વરસાદ થઈ ગયો છે, ખાહલું આપણા એડમ બહુ છે, મેં કીધું ખોદી નાખાય એમ.
હે,
આપણે એડામાં ખાહલું બહુ છે તો કોઈ ખોદી નાખાય એમ.
તો ચો ખોદો છો?
આવીને જતા હતા,
ઓમ ચો જતા હતા? ઓમ ઘર બાજુ જતા હતા?
પાણી પીવા જતા હતા,
પાણી પીવા હતા, 4-5 આડા ખોદી નાખ્યા હતા.
એટલે 5 કિલોમીટર હોયથી સાપરું આઘું છે, એ પાણી પીવા જવાનું એમ ને? લઈને નહીં આવી એકતા?
મેં કીધું તું અરવિંદજીને, પણ લાયા જ નહીં.
હે,
મેં અરવિંદજીને કીધું તું પણ લાયા નહીં.
લઈને આવવું પડે ને.
હોવે,
પણ આ ઘડો ભરેલો હોય મેલ્યો છે.
ગણો કયો ગણો? પેલો બાજુલા છેતર વાળો એ શું કરતો હતો હોય?
ઓ શેઠ, ગડુડું ભરેલો હોય સોયલે પડ્યું છે.
હા, ગડુડું પોણીનું.
હોય આપણે આ જેઠે મેલ્યું છે ને, એટલે
હા
હું શું કહું છું શેઠ, મારી વાત સાંભળો.
હા,
તમે બીજવારો હાવ હલકો લાવે છો, એડા લોબા ઉજ્યા નહીં.
એ વાત સાચી હો બકરાજી, એડા તો નહીં મોય.
તમે જોજો, ઓયા ઓયા, તમે આ જો ઓયા, આ એડો કહેવાય તારે?
હે હે,
આ એડો છે શું છે એમ કહું?
એડા બરોબર નહીં, તમે મહેનત ચેવી કરો ભાઈ?
મેં તો ઊંધે ખાટ મજૂરી કરી મરી જશે અમે.
એમ તો બિયારણ બરોબર નહીં.
તો તમે બિયારણ છે ને, તમે હા ફોરું લાયા છો. તમે બિયારણ હા ફોરું લાયા છો.
ફોરું આવ્યું આપે
દોતીવાળાનું લાયા હોત તો મને તારા એડા તારા આવડા આવડા હોત.
મોટા હતા.
હોવે,
તો હવે શું કરશું?
કશું નહીં. હવે તમે છે ને, તમે થોડાક બીજા લઈ આલો ને સોંપી નાખો
હા, ક્યું લાવું?
આ દોતીવાળાનું.
કોચી વાળો
કોચી વાળો નહીં, દોતી વાળાનું બિયારણ લાવો.
તો? હા, તો હું બિયારણ લઈને આવું, પણ વાતાવરણમાં મને ઠેકાણા નહીં લાગતા.
હા, ચમ
એટલે તમે ચમ ચેડે ચેડે આવો છો?
એટલે અમે આ જોવા છે એમ કે જોવા છે.
હા હા, જોઈને મજૂરી લાગી જો. હું સાપડે ઓટો મારતા આવું.
હા, આપણે ખેતર જતા જતા હો.
હે
સારું જો,
સારું કર્યું ઘરે ના પહોંચ્યા, કમે એમ કે મજૂરી તો કરતા નહીં.
એ તો અમે એવા છે જ અમારા શેઠ.
સારું, કશું વાંધો નહીં. આપણે તો હજી મથો.
ચાલુ જ છે મથવાનું. હળો.
હા, પાવડો લઈને મથો તમે.
હા
એ કપા, હા, ઉતાળા હેડ ને ચારના વેલના છે ઘરે તા હેડ્યા છે.
હા, હવે આયા તારના મજૂરી જ કરે, ચારે ખૂણે વગાડતા વગાડતા તમે ગોફણ મારતા મારતા આયા છો.
પણ આ બાજરી પાચીરી છે ને આ પાચીરી છે, જનાવર તો આ બપોર થડ્યા અને વહેલો જનાવર ખાઈ ખાઈને જતા રહ્યા હશે.
હું શું કહું છું સોમા કાકા, તમે છે ને પેલા ખૂણે ગોફણા ઉડાડો અને બધા છે ને જનાવર ઉડાડો, હું હોય છે ને વગાડો અને વાકન બે સાઈડ ઉડાડો.
હારું હેડ, પેલા પેલા ખૂણામાં ઉડાડું છે નહીં.
હો હા, જો.
હટ. મારા બેટા હજી થોડાક બેઠા છે હજી. આ પેલા ગોળામાં મેલીને જોતા તો ક્યાં મેળવવાની? આ પડ્યો, આ એક તો છે એમાં બે ગોળા હમણાં દેવા દે. એ હા હા હેટ, હા, બધા ઉડી ગયો હવે. હા, વહેલા ખાઈ ખાઈને જતા રહ્યા અને થોડા ઘણા રહે, હવે ઉડાડવો પડ્યો.
બકરાજી, યાર તાપ જબરદસ્ત લાગે, હેડો ખેર જતા રહે, હેડજો.
હા, એટલે હાલ ના જવાય. જો શેઠ ઘરે નહીં ગયા, શેઠ ઘરે જાય ને પછી જાય એમ લાગે મથા છે.
પણ આવા તાપના શેઠ હમણાં જ્યાં છે ને.
વિકાસજી, આ બકરાજી ને કેવા જલસા છે જોજો.
હા હા, તો હું કેટલા દાડાથી વિચાર કરું છું કે હું એના શેતુરજીના ખેતરમાંથી ટોટિયો ઘટાવો છે. હણો શેતુરજીની.
વિકાસજી, આ શેઠ હોય વાયરો ખાઈ, એના ભાજ્યા ખેતરમાં વાયરો ખાઈ છે.
હા શેતુરજી,
એટલે આવો આવો વિકાસજી, આવો ભારમલજી.
હોય
ચમ છે કો?
અલ્યા તમે બરબાદીના રસ્તે જઈ રહ્યા છો હવે.
કોણ?
તમે તમે
ચમ ભાઈ?
અલ્યા તમારા પેલા બે ભાજ્યા,
ઓ હવે બકરાજી ની બે, એ તો ભાઈ મહેનત ખરેખર એક નંબર કરે, એના લીધે આપણે લીલા લેર છે હો.
અલ્યા મહેનત નહીં કરતા ને. આ તો પાછો એક તો હોભળ છે ને.
ખેતરના જેઠે બેહી રહ્યા તા રહ્યા હોય વાયરો ખાતા બેઠા બેઠા તો કશું કોઈ મજૂરી કરતા નહીં.
શેતરના જીરે બેઠા હતા. એટલે આ ભાઈ મજૂરી કરે છે. બકરાજી મને શું કહેતા હતા હવાર ખબર કે મેં ઊંધા ઘાટ મથું છું.
એટલે આ ઊંધા કાઢી નહીં, ઊંધા કાઢતા પેલા ગભોજી ને સોમોજી નહીં
હો હો, એમની ચર્ચા તો વાપરી હો ભાઈ.
તા મજૂરી તો એ નહીં કહેવાય તાર.
ઈરા મજૂરી કરે એ વાત સાચી, પણ અમારા બકરાજી નરવીનજી રહ્યા ને એ એમના જીવિત મજૂરી કરે.
એટલે આ ભિખારી કરશે, ભિખારી ક્ષેત્રમાં ઓટો મારો તમને ખબર પડે.
પણ હું હવારે જ અહીંયાથી નીકળ્યો.
એટલે તમે નીકળી જાય એટલા ઘડી હવે તો ખબર પડે. સોના સોના દાદો હો હડો, અમે હંગા તાવ હડો.
ચમ ના ભાઈ ના, એમ કરીને તમારે એમને રહેવા નહીં દેવા, એમને તમને જોયું નહીં જતું એમ કહો.
એટલે અમારા ગળાની શોખન
હા,
અમારા ગળાની શોગન.
તમે છોકન ખાજો ભારમલજી.
અમારા ગળાની શોગન.
એવું છે?
અમે હાડો બતાવો તમને.
એટલે તમે રૂબરૂ જોયા છે?
અરે રૂબરૂ જોઈને આવ્યા બે બે.
હડો તા.
હાડો.
અને જો વિકાસજી આ વાત ખોટી નીકળી ને તો શેતુ ગોમમાં રહેવાની દેવો પાછો.
હા હા હાડો.
ઘટાઈ ગઈ ગોમમાંથી.
એ હારું હારું, વધો ને હાડો.
હડો તા.
શેતરજી, આ કપાજીને સોમાજીને બાજરી જુઓ.
હા, ખરું ખરું ભાઈઓ.
તમારે એડમ કોઈ છે?
ના, અમારે એડામ તો કશું નહીં, એ વાત સાચી તમારી.
તો પછી લો હડો.
પણ એમાં છે શું ખબર છે?
હા,
બકરાજી કહેતા હતા બાપડા કે તમે બિયારણ બરાબર નહીં લાવ્યું.
અલ્યા એવું નહીં, એની મહેનત કોઈ નહીં.
હે,
એની મહેનત કોઈ નહીં.
એ તો એ જાય એટલે ખબર. હાલ તો ઊંધે ઘાટ મતતા હશે, મન તો મનમાં એવું છે.
હા શેતરજી, તમારી વાત તો આ છે, ફાળો.
હા, શાની
આ ઊંધે આ ઘાટ મજૂરી કરેલા.
મારા ઓળશા મને કહે છે ઊંધે ઘાટ મથું છું. બકરાજી ઓમો
એ આવું શેઠ, આવું.
ઓમાઓ અરવિંદજી ઓમાઓ.
આવું.
બોલો.
શું કરતા હતા?
આ બે ચાર સાડા ખોદી પકા આરામ કરતા હતા.
એવું એમ? અને ખાટલો ચોઈ લાયા?
ખાટલા અરવિંદજી લીયા હતા બાજુ વાળાનો.
ઓમાઓ. ક્યાં સાહડા હમા કર્યા છે?
આ કે
આ બધું ખોજ્યું.
એટલે દેખાય છે મને ચોક ખોદેલું લાગે છે.
અમે મજૂરી તો કરા શકતા નહીં કરતા.
આમ મજૂરી એમ ને તમારી?
આ ઘડીક થાચ્યા હતા કે આરામ કર્યો.
હું હવારે આવ્યો તો તારના તમે ઓઈન ઓઈન ઓયના ઓય છો.
કે હવારાના મથમથ જ કરતા હતા તાર.
હે,
હવારાના મથતા હતા
પણ મથા હતા, પણ તમે કર્યું શું હોય?
તો પણ નહીં દેખાતું તમને?
અલ્યા શેઠ ઊંધે કાંત મજૂરી કરો છો હવારના?
ઊંધે ઘાટ મજૂરી કરો એમ?
તો
ચમ મારો છો?
હવે મારે તમારી જરૂર નહીં, તમે નીકળી જો, નીકળી જો.
ચમ?
અને બકરાઓમાં તું મને શું કહેતો હતો કે શેઠ તમે બિયારણ એવું લાવો છો એટલે એડા હારા નહીં થતા. આ તો વિકાસજીનું ભારમલજીનું હારું થજો, ભગવાન એમને 100 વર્ષ ના કરે એટલે એરિયા મને હોય લઈને આવ્યા કે હડો બતાવું કે એરિયા કેવી મજૂરી કરે છે.
પણ એ તો આખા ગામના સમસા છે.
સમસા છે પણ સમસા હારા છે.
એટલે તમે શેઠ લોકોના તમે કહેવામાં ના આવશો, તમે સાઈન કરો. એટલે એ તમે લોકો તમે મારા પેટ પર લાત મારો છો ને?
અલ્યા ભાઈ બકરાજી, અમારે એવું કોઈ નથી. અમારે કોઈ તમારે જમીન તમારો ઘટાઈને કોઈ મળવાનું ખરી?
તો આ કઢાવાનો જ પ્રોબ્લેમ કાઢ્યો તમે બધો.
એટલે તમે શું હવારના ઉઠીને મજૂરી કર કર કરો, આરામ નહીં કરતા તમે?
એટલે અમારા ગામમાં આખી અમારી ચર્ચા થાય છે.
ઓળખું છું તમારી ચર્ચા આખા ગામમાં. એટલે શેઠ,
આખા ગામમાં સડાવા કરવાનો તમારો નંબર આવે છે.
અલ્યા એવું નહીં ભાઈ, અમારી વાત તો અલગ છે.
એ અલગ દેખાય રહી અમને.
એટલે શેઠ ભરભરો ખાટલો છે.
હે
હું શું કહું છું, અમારા જેવા ભાગ્યો તમને જોડે ગોતે મળશે નહીં, અમને ના છૂટા કરશો.
હે ચમ છૂટા ના કરશે?
હું તો સુલ્યા છૂટા કરો છો? અમે વાયેલું છે, અમે ને
એટલે આ જમીન તમારા બાપની છે?
બાપની નથી, તમે બાપ જેવા કેવો કેમ?
ભલે તમારા બાપની નહીં, અમારે નહીં જોતી.
એ વાત સાચી. એમ
હું એટલે રાખો ઓન.
પણ ખાટલો જેનો હોય એને પકડાવતા હો તમે.
અરે એમ નહીં, તમે હદ વચ્ચે મને છૂટા કરો, અખાતીએ છૂટા કરો તો ઠીક રે કોક.
એ વાત સાચી. હે
આ કોઈ અમારે કોઈ તમારા ભાજ્યા ઘટાડામાં કોઈ મળવાનું ખરી?
ના,
હે તો હોય કાઢી મેલો.
એ વાત સાચી. ના, મારે જરૂર નહીં ભાઈ.
એટલે ખરેખર તમે છૂટા કરી દેહો.
છૂટા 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 ને છૂટા.
મને માતારા પછતા હો તમે, કોઈ પછતા હો તમે પાછા.
હે
અમારા જેવા ભાજ્યા તમને નહીં મળે.
એ તો મેં તમને સારી રીતના જોઈ લીધા છે, કોમ ધંધો કરો છો વિકાસજી.
એ તો પેલા બે સમસાને તમને સડાયા એટલે.
એ સડાય હોય કે ઉતરાય હોય મારે કોઈ લેવા દેવા નહીં. હું જઉં છું ગામમાં, પણ તમે ઓથી નીકળી જજો. વિકાસજી હું આવું, તમે ઘડીક ખેતરની વર રાખજો અને આ બેન તો હોયથી તમે કહો એટલે નીકળી જશે.
હા હા, એ શેઠ,
શેઠ તો બેરીઓ નહીં ઓફળે.
એટલે મૂળ તો એમ કરીને શેતર તમારા બાપા લીધું એમ ને તમે?
બકરા જમી નોમ પાડી ગયો કોઈ
કચો વાંધો નહીં, કચો વાંધો નહીં. મને માતારા તમે જો આમાંથી કોઈ માળ કાપીએ તો ફાઈટ કહેજો આ બકરાજીને.
અને તમે અમારા પેટ ઉપર પાટું માર્યું છે ને, પણ તમને હે ને અમારી હાય નહીં છોડે.
ત્યાં ખાટલા પેલા મેલતા હતો.
એટલે હેડો બકરાજી.
સુમા કાકા, જો તારા જોરદાર લાગી છે.
હા બોલ. હા હા,
સેતુજી શેઠ ખરા ને, એના સાપડે પાણી પીને આવા આપણે.
જો પાણી પીવા જાવ જ જાજે, પણ તરત પાછો આવવું પડશે ને, જનાવર બાજરી ખાઈ જાહે.
હા, અરે પાહુ આઉટ પડે ને શેઠ, મોડું ખરું.
ઓય હેડ, બસ મોડું થાય પછી હેડ.
શેઠ કામા હે તો આપણે કોઈક પાડશે ને કેવું પાડશે?
ના ના, એ તો વાત સાચી છે.
સાચું ને?
હા સાચી વાત, સાચી વાત.
હડો જલ્દી તાર.
વિકાસજી, પેલા અરવિંદજી કહેતા કે મારી હાઈ લાગશે તો.
હા અલા એ બધી કહેવાતું છે ને એના હાટે કોઈ ના થાય. અને હું શું કહું, પોતે ફટાફટ આવી જજો, આપણે પેલા શેઠના અહીંયા જવાનું છે અને જે બેન ઘટાવે ને જમીન આપણે બાબા રાખવા છે, બરોબર?
હા રડો, હા રડો.
ફટાફટ આવો તમે, હેડો. હે ભારમલજી, આ શેઠ ચાર આવશે?
હા શેઠ પણ હવે શીખર કેટલા રહ્યા છે, હજુ આયા નહીં. આપણે હવારાની વાટ જોઈ રહ્યા છે.
કેવી મજા થઈ હે શેઠને તો.
મજા જ છે ને.
આયા આયા.
હા આયા ને શેઠ.
એટલે તમે બે મારા સાપરા શું કરો છો?
શેઠ આવો.
હો ભાઈ,
અરે શેઠ તમારી જ વાટ જોઈ રહ્યા હતા,
હે
તમારી વાટ જોતા હતા.
મારી વાત ચમકો.
હોય એ તો એમ કહેતા હતા. આમ તો પાછા નજીક કેવું પડશે. ઓભળો, આ પેલા તમે એના તમારા ભાજિયા કાઢી ના છે,
હા હવે એ ભાઈ ઓખો તમે મારી ખોલી હો ના કે ખરેખર હું બરબાદ થઈ જત, મારા એડમ કશું નતું.
તો હવે હું શું કહું, તમારે બીજા ભાજિયા નહીં રાખવાના?
બીજા ભાઈ રાખવા પડશે ને. એક કામ કરો, તમે વિકાજી ભારમલજીને બે ગોતી લાવો હારામ હારા ભાજ્યા.
હા
પણ ચો ગોતવાના છે, અમે બે છ.
એ વાત સાચી હો. આમ તો તમારે જો માણસો ના મળે આમ જોવા જતો.
એટલે અમારે કોઈ રાખવી નહીં, પણ આજે તમારે બહાર ગોતવા ના જવું પડે એટલે.
હા, ના ના ના, બીજેથી માણસો મારે ગોતવા પડે એના કરતા તમે બરોબર છો.
એ વાત સાચી છે.
ચમ કાશી છે એટલે?
એમ
સાચી છે, સાચું જ બોલું, હું કદી ખોટું બોલતો જ નહીં.
એટલે અમન વડે એમ કે છેતુરજી કદાચ ખોટું લાગ્યું હોય કે ભાજિયા હોય ને ઘટાયા, એટલે અમે તમારા પાસે આવ્યા હતા એમ.
તમે તાર મારી જમીન તમને આલી આલી અને આલી, બસ જો. પણ કાલથી આવી જજો.
લાવો લાવો તો
શું?
જમીન જમીન.
અરે ભાઈ વાવા આલી છે, કોઈ હાફ કે નહીં આલી.
પણ શેતુરજી એક થોડીક તકલીફ છે.
હા, તકલીફ છે કો?
અમે તે પાટણ રહેશે ને
ચમ ખાટણ એટલે?
પાટણ રસા પાટણ.
હા, પાટણ તો રહો છો, ખરું ખરું.
પૈથી આવવાનું અમારે લોબન પડે, અમને બાઈક આલો.
મારું ભાઈ તમને આલું આઘું પડે છે એટલે એમ.
ઓય ઓય.
આ મોય પડી ચાવી, તમે તાર લઈ જાઓ, મારે બાઈકોની જરૂર નહીં, મારે તો ગાડીઓ છે. હાલ જ લઈને જવું છે.
તો શેઠ હવે અમે આડા કાલ વહેલા આવી જાય ને એમ.
હા, એ ખરું ખરું ખરું. વહેલા કેટલા વાગે આવશો કહો?
કોને 5:30 6 વાગે આવી જાય. હા હા,
વહેલા 5:30 6 વાગે. હારા મારું કર્યું. પેલા તો મારે 9 વાગે આવતા હતા. ઉભા, હું બાઈક કાઢી આલું,
જોયો ભારમલજી છે પોલીસ મારી લહડો ઉઠાવો તાર હવે.
હા જોયું, હારી લઈ રહડો તા.
વાળી આલું
ના ના સાહેબ, તમે વારસા બ્રો
તો લો. કાલ 5:30 આવી જશો.
આવી જા.
અને આપણે પેલા એડા કઢાઈને નવા કરવા છે હો. હાલ ખરેખર જેવા માણસો જોતવા હતા એવા જ મળી ગયા. હવે મારે વાંધો નહીં આવે.
ઓ શેઠ, આવો
એટલે ગભાજી આવો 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 સોમાજી, બેહો બેહો.
આવો આવો. તમને
એટલે ચમ આજ આ બાજુ ભૂલા પડ્યા?
અમે હવે પાણી પીવા આવ્યા છો.
પાણી પીવા?
ઓય
પીવો પીવો, આપણી માટલા.
કભાઈ, તમે બે હું ભરતો આવું.
હા ભરતાવ.
શું કીધું?
એટલે પાણી ભરતાવે એમ કીધું.
હા,
તમારા વાવેતરમાં કેવું છે?
મારા વાવેતરમાં પેલા જે આપણા એડા હતા ને એ કઢાઈને ફેરથી કરવાના છે.
હા ચાલ.
પેલા બે ગાઢી મિલ્યા, બકરાજીને અને અરવિંદજીને.
ઓહો, પેલા નવરાન નવરા નવરા
હે, નવરા જતા રહ્યા. હાચું હાચું હાચું,
સોમાકા, આ નવરાન ગાડી મેલ્યા છે તે
હા બોલો. પણ એ નવરાનું નામ હોવું જોઈએ કે નવરા નામ છે અહીંયાનું?
નોમ કે છે, નોમ કેજો.
ગાઢી મિલ્યા એ ને બકરાજી ને અરવિંદજી.
હા, પીલા એટલે આવો પીવું હોય.
એટલે પીઓ. તમે કહું, તમે હારા મારું કામ કર્યું અને તમે છે ને હવે તમે પ્રગતિ કરશો,
હા, ખરું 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 ખરું
તમે સ્વર્ગના દ્વારે પહોંચશો.
ખરું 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 ખરું,
સાચું ખોટું?
અને કપાજી, અને હવે તમે ક્યાં રાખ્યા?
સાચું. મેં માણસો ખરેખર હારા મારા રાખે, એને જ મારી આંખો ખોલી તાર મને ખબર પડી.
હા,
એમ છે માણસો તા
વિકાસજી ભારમલજી.
એ હે લે, એ તો ચોર કંપની છે, ચોર કંપની.
હે ઈર્યા ના હોય.
હવે તમને ખબર છે આપણા પાટણમાં પેલું રહ્યું ને ખટપટિયા ગોમ જોડે, ઈ કને એક પેલા શેઠ નહીં કરશે ઘટી, ઈ કન ટ્રેક્ટર ખરું ને એ બધું ચોરીને જતા રહ્યા.
હા હા, હવે હવે અરે તો મારું બાઈક લઈ જાય એનું શું?
એ તો જીવ અને
એ તો જીવ.
અલા
વાત કહો શેઠ, અને છે ને એના પૈસા ને પૈસા બધું લઈ ગયા, જમીન કે અમે ભાગે વાવા આવ્યા છે એમ કરીને બધું લઈ ગયા.
અલા મને જમીનનું કીધું તાર
તારે બાઈક લઈ જાય?
લઈ ગયા મન કે ભાઈ આગે રહું છું એટલે આવા જવા માટે બાઈક જુએ.
હા, એવું કીધું છે પેલા કે સાધન આલો, અમારે આવા જવા છેટું પડે એમ કીધું છે.
હું હવે ખરું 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 ખરું.
હવે ખરું ને તમે હવે શેઠ છે ને આવજો આવજો.
એટલે પણ મને ઘરુથી મેલી જો, ઘરુથી.
હા, ઓ અમારી પાસે તો સાધન છે, અમાર શેઠ નું સારું વિચાર, શેઠ કમાય તો કોક અમને ભાળો.
હા
એ વાત કહું, વાત કહું, તમારી બેન મારી જમીન વાવી છે?
હા ના ભાઈ હો, અમારો શેઠ ભગવાન છે, મહાન છે.
હા, ખરેખર વાનથી પેલા બે હતા એ હારા હતા, બકરો ને અરવિંદજી.
તમે હવે એક સલાહ આલું,
હા,
હા
જો હવે તમારે આગળ આવવું હોય ને પાહુ બાઈક લાવવું હોય ને તો તમે હાથે ઘેર જમીન વાવો.
હા, એ વાત સાચી
લાખ રૂપિયાની વાત સાચી ખોટી?
સાચી સાચી સાચી.
હવે તમે હારતા ઘેર જો, શેઠાણી રાહ જોતી હશે, આવજો.
ખરેખર હું હાથે જમીન વાઈશ તો જ રોમ રાજીમ પ્રજા સુખી. હડો આવજો.
હા, કપાજી હડો.